નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રક્ષાબંધનના તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે Vadodara શહેરમાં રાખડીઓનું વેચાણ શરૂ થઈ ગયું છે. તેવામાં વાત કરીશું હરણી વિસ્તારની, જ્યાં ભીડભંજન હનુમાનજી મંદિરની થોડા આગળ જતા લાલાભાઈ એન્ડ સન્સ રાખડી બજાર આવેલું છે, જે વર્ષોથી અહીં જ તેઓ દ્વારા રાખડીનું વેચાણ કરવામાં આવે છે. તેઓ રાખડીના સ્ટોલ રક્ષાબંધનના થોડાક દિવસો અગાઉ લગાવવામાં આવે છે અને ત્યાં પણ મોટી સંખ્યામાં લોકો રાખડીની ખરીદી કરી રહ્યા છે. અહીં અવનવી ડિઝાઇનની, બાળકો માટે પણ અલગ અલગ વેરાયટીની અને અલગ અલગ પ્રકારની જે રાખડીઓ છે તેનું વેચાણ શરૂ થઈ ગયું છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ હરણી વિસ્તારમાં આપણે હનુમાનજીના મંદિરથી થોડીક જ આગળ લાલાભાઈ એન્ડ સન્સ રાખડી બજાર લગાવેલ છે, જે આ વર્ષે પણ લગાવેલ છે. અને નાના છોકરાઓ માટે વિવિધ પ્રકારની લાઇટવાળી મ્યુઝિક રાખડી અને કાર્ટૂનના અલગ અલગ કેરેક્ટર્સ રાખવામાં આવેલ છે. અને મોટા માણસ માટે અલગ અલગ ડિઝાઇનની ભગવાનના પ્રતિમાવાળી અલગ અલગ ડિઝાઇનની અવનવી વેરાયટી રાખવામાં આવેલ છે. અને ભાભી રાખડી પણ અલગ અલગ વેરાયટીની જોવા મળેલ છે.
કેવો ગ્રાહકનો આ વખતે પ્રતિસાદ કેવો?
ગ્રાહકનો પ્રતિસાદ ખૂબ જ સારો છે અને સારો એવો બિઝનેસ મળે છે, જે ગ્રાહકને ખૂબ જ નવી નવી વેરાયટી ખૂબ જ પસંદ આવે છે અને સારો પ્રતિસાદ મળે છે.
આપનો પરિચય?
મારું નામ રવિ માછી.